ઓલપાડમાં રેડથી સુરતના જુગારીઓમાં નાસભાગ મચી, ચાર પકડાયા, અગિયાર ફરાર. ઓલપાડ ખાતે ભક્તિ ફાર્મ સોસાયટી પાસે જાહેરમાં બેસી ગંજીપાના વડે પૈસા વતી હારજીતનો જુગાર રમતા સુરતના શખ્સોને પકડવા પોલીસે રેડ કરતા નાસભાગ મચી ગઈ હતી. પોલીસે ચાર શખ્સોને ઝડપી લીધા હતા, જ્યારે અગિયાર શખ્સ ભાગી ગયા હતા. પોલીસે રોકડા રૂપિયા અઠ્યાવીસ હજાર બસો, પાંચ મોબાઈલ ફોન, ગાડી, મોપેડ અને બાઇક મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ ત્રણ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગાડી, મોપેડ, બાઇક મૂકી ભાગી ગયેલા શખ્સો: મોહમ્મદ તનવીર ઉર્ફે રાજા ફારૂક શેખ, રહે ઉમરવાડા, સુરત; આસિફ રજા ઉર્ફે આસિફ બંગાલી, શકીલ મોહમ્મદ, રહે આલિશાન મહોલ્લો, ગોલકીવાડ, સગરામપુરા, સુરત; સુફિયાન ઝાકીર કબીટવાલા, અલમાસ ઝાકીર કબીટવાલા, બંને રહે અશરફી પેલેસ, ગોપીપુરા, ચોકબજાર, સુરત; આકિફ સાકિર બત્તીવાલા, દારૂ જુગાર આંકડાનો ધંધો કરનાર ઇમરાન દહીંવાલા, સોહેબ ફારૂક ગુડ, સઈદ અબ્દુલ કાદર, જાવીદ મોયુદ્દીન ટેલર, તમામ રહે અશરફી ગલી, મોમનાવાડ, ગોપીપુરા, સુરત; મોહમ્મદ ઇકબાલ ઉર્ફે બાબુલાલ, રહે મોમનાવાડ, ગોપીપુરા, ચોકબજાર, સુરત અને જાવીદ ચાચા.